નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11, વિષય મનોવિજ્ઞાન, પ્રકરણ 6, સ્મરણ અને વિસ્મરણ. આગળના વિડીયોમાં આપણે સ્મરણની વ્યાખ્યા અને સ્મૃતિની તબક્કા, જેમની અંદર ત્રણ તબક્કા છે, સંકેતાંકન, સંગ્રહ અને પુનઃપ્રાપ્તિ, એમની ચર્ચા કરી ગયા. હવે ત્યાર પછીનો જે મુદ્દો આજે આપણે ભણવાનો છે તે છે સ્મૃતિના પ્રકારો. સ્મૃતિના કુલ ત્રણ પ્રકાર છે: સાંવેદનિક સ્મૃતિ, ટૂંકા ગાળાની સ્મૃતિ અને લાંબા ગાળાની સ્મૃતિ. એમાંનો આપણે અત્યારે પહેલો પ્રકાર જોઈએ તો છે સાંવેદનિક સ્મૃતિ. આપણે આપણી સંવેદન ઇન્દ્રિયો દ્વારા જ માહિતી કે જ્ઞાન પ્રાપ્ત કરતા હોઈએ છીએ. સંવેદન ઇન્દ્રિયો એટલે આપણે સૌ જાણીએ છીએ, બરાબર? આંખ, કાન, નાક, જીભ અને ત્વચાની જે ઇન્દ્રિયો છે તે આપણી સંવેદન ઇન્દ્રિયો દ્વારા જ આપણે કોઈ પણ માહિતી અને જ્ઞાન મેળવીએ છીએ. વસ્તુ ગરમ છે, ઠંડી છે, આંખોથી જોઈએ છીએ, કલર કેવો છે, બરાબર? એટલે કે એનું જ્ઞાન અને માહિતી આપણે સાંભળીને કે જોઈને કે સ્પર્શીને, ચાખીને મેળવતા હોઈએ છીએ. આપણે જે કંઈ સાંભળીએ છીએ કે જોઈએ છીએ તે બધી જ સ્મૃતિ હકીકતમાં સાંવેદનિક સ્મૃતિમાં સ્થાન પામે છે. એટલે કે આપણા ઇન્દ્રિયો દ્વારા જે સંવેદનો થાય છે, સાંભળીએ છીએ, જોઈએ છીએ, બધી સ્મૃતિ શેમાં સ્થાન પામે છે? તો કે સાંવેદનિક સ્મૃતિમાં. પરંતુ તેનો સમય અત્યંત ટૂંકો હોય છે. સાંવેદનિક સ્મૃતિનો સમય છે તે અત્યંત ટૂંકો હોય છે. દ્રશ્ય પ્રતિમાઓ તો સેકન્ડના અમુક ભાગ માટે જ સાંવેદનિક સ્મૃતિમાં ટકે છે. દ્રશ્ય પ્રતિમાઓ એટલે કે જે આપણે આંખથી જોઈએ છીએ અને આંખ ઉપર જે ચિત્ર આવે છે તે સાંવેદનિક સ્મૃતિમાં કેટલી વાર રહે છે? તો કે સેકન્ડના અમુક ભાગ પૂરતું જ રહે છે. જ્યારે ધ્વનિ પ્રતિમાઓ તો આશરે 2 સેકન્ડ જ સાંવેદનિક સ્મૃતિમાં ટકે છે. દ્રશ્ય છે, ખાસ યાદ રાખજો ટૂંકા પ્રશ્ન માટે, દ્રશ્ય પ્રતિમાઓ સેકન્ડના અમુક ભાગ માટે ટકે છે, જ્યારે ધ્વનિ પ્રતિમાઓ એટલે આપણે જે સાંભળીએ છીએ તે 2 સેકન્ડ જ સાંવેદનિક સ્મૃતિમાં ટકે છે. એ માટે ચલચિત્ર એટલે કે ફિલ્મનું દ્રષ્ટાંત લઈએ તો ફિલ્મ એ વાસ્તવમાં સ્થિર ચિત્રોની એક શ્રેણી છે.
જેને અમુક ચોક્કસ ગતિમાં આપણી સમક્ષ રજૂ કરતા તે ફિલ્મ આપણને ગતિમાન સ્વરૂપમાં જ છે એવો ભ્રમ ઉત્પન્ન થાય છે. શું કહે છે કે તમે કોઈ વિડીયો બનાવો છો કે તમે કોઈ ફિલ્મનું શૂટિંગ કરો છો, ત્યારે એ ચિત્ર છે જે એ માત્ર એક સ્થિર ચિત્રોની શ્રેણી છે, કારણ કે ચિત્ર છે એ હલતું ચલતું ન હોય. ચિત્ર છે એ એનું કેપ્ચર એટલે કે ચિત્ર છે એ બની જાય છે અને પછી એટલું બધું ગતિમાન હોય છે કે આપણને હલતું ચલતું દેખાય છે અને આપણને ગતિમાન સ્વરૂપમાં છે એવો ભ્રમ ઉત્પન્ન થાય છે. બાકી એ સ્થિર ચિત્રોની એક શ્રેણી જ છે. ચિત્ર જેમ જેમ વિડીયો કે શૂટિંગ આગળ થતું જાય એમ એમ ચિત્ર છે એ આગળ વધતું જાય છે, એનું કેપ્ચર છે એ બનતું જાય છે અને આગળ વધતું જાય છે. આ આપણી દ્રશ્ય સાંવેદનિક પ્રતિમામાં ફિલ્મની એક ફ્રેમ બીજી ફ્રેમ ના આવે ત્યાં સુધી જ ટકે છે. આ કારણે દ્રશ્યો આપણને અલગ અલગ અને સ્થિર લાગવાને બદલે ગતિમાન લાગે છે. આ પ્રકારની સ્મૃતિમાં ઉદ્દીપક તરફથી મળતી માહિતીને મૌલિક સ્વરૂપમાં જ, અર્થાત તેમાં કોઈ પણ ફેરફાર કર્યા વગર જ તેનો સંગ્રહ કરવામાં આવે છે. સાંવેદનિક સ્મૃતિના કારણે જ વ્યક્તિની સામેથી ઉદ્દીપક દૂર થઈ ગયા બાદ પણ તેનું ચિત્ર થોડા સમય માટે બનેલું રહે છે. સાંવેદનિક સ્મૃતિના કારણે શું કહે છે કે વ્યક્તિની સામેથી એ જે તે ઉદ્દીપક છે એ દૂર થઈ ગયા બાદ પણ તેનું ચિત્ર છે થોડા સમય માટે એના માઇન્ડની અંદર બનેલું રહે છે. એટલા માટે તેને સાંવેદનિક સંગ્રહ કે સાંવેદનિક રજિસ્ટર પણ કહેવામાં આવે છે. તે બે પ્રકારનું છે, દ્રશ્ય પ્રતિમા સંબંધી અને બીજું છે ધ્વનિ સ્મૃતિ. દ્રશ્ય પ્રતિમા સંબંધી સ્મૃતિમાં વ્યક્તિ જોયેલી વસ્તુ કે વ્યક્તિના વિશે એક સેકન્ડ સુધી દ્રષ્ટિચિત્ર રાખી શકે છે. દાખલા તરીકે કોઈના વાહનનો નંબર એક સેકન્ડ સુધી. શું કહે છે? જોયેલી વસ્તુ કે વ્યક્તિ વિશેનો એક સેકન્ડ સુધી, દાખલા તરીકે વાહનનો નંબર આપણે વાંચીએ છીએ, એક સેકન્ડ રહે છે અને પછી પાછું એ નીકળી જાય છે આપણા માઇન્ડમાંથી. જ્યારે ધ્વનિ સ્મૃતિમાં વ્યક્તિ કોઈ સાંભળેલા અવાજના ઉદ્દીપકનું ચિત્ર પોતાના મનમાં એક સેકન્ડથી પણ ઓછા સમય માટે રાખી શકે છે. ખ્યાલ આવ્યો? શું કહે છે કે દ્રશ્ય એટલે કે જે જોયેલું છે તે એક સેકન્ડ સુધી રહે છે, જ્યારે સાંભળેલું છે તે અવાજના ઉદ્દીપકનું ચિત્ર પોતાના મનમાં એક સેકન્ડથી પણ ઓછા સમય માટે રાખી શકે છે. એટલે જ આપણે આગળ વાત કરીને કે દ્રશ્ય પ્રતિમા સેકન્ડના અમુક ભાગ માટે સાંવેદનિક સ્મૃતિમાં ટકે છે, જ્યારે ધ્વનિ પ્રતિમા આશરે 2 સેકન્ડ જ સાંવેદનિક સ્મૃતિમાં ટકે છે. એટલે દ્રશ્ય પ્રતિમા સંબંધિત સ્મૃતિમાં વ્યક્તિ જોયેલી વસ્તુ કે વ્યક્તિ વિશે એક સેકન્ડ સુધી દ્રષ્ટિમાં રાખી શકે છે, દ્રષ્ટિચિત્રમાં, જેમ કે વાહનનો નંબર. જ્યારે ધ્વનિ સ્મૃતિમાં વ્યક્તિ કોઈ સાંભળેલા અવાજના ઉદ્દીપનનું ચિત્ર પોતાના મનમાં એક સેકન્ડથી પણ ઓછા સમય માટે રાખી શકે છે. સાંવેદનિક સ્મૃતિ એ સ્મૃતિની એક લઘુત્તમ અવધિવાળી, લઘુત્તમ એટલે ઓછી, અવધિ એટલે સમય, એક લઘુત્તમ અવધિવાળી સ્મૃતિ છે, એટલે કે એકદમ ઓછા સમયવાળી સ્મૃતિ છે. સાંવેદનિક સ્મૃતિમાં માહિતીઓને સામાન્યતઃ વધુમાં વધુ એક સેકન્ડની અવધિ માટે જ સંગ્રહિત કરી શકાય છે. જો વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ટૂંકો પ્રશ્ન બની જાય છે કે સાંવેદનિક સ્મૃતિમાં માહિતી કેટલા સમય સુધી સંગ્રહિત થઈ શકે છે? તો સામાન્યતઃ વધુમાં વધુ એક સેકન્ડની અવધિ માટે જ સંગ્રહિત કરી શકાય છે. સાંવેદનિક સ્મૃતિના ક્ષેત્રમાં કરવામાં આવેલા પ્રાયોગિક અધ્યયનના આધારે નીચેની વિશેષતાઓ માટે મનોવૈજ્ઞાનિકોમાં સર્વસંમતિ જોવા મળે છે, જે આ પ્રમાણે છે. પેલું શું કહે છે કે સાંવેદનિક સ્મૃતિમાં માહિતી એક સેકન્ડ સુધી જ સંચિત કરી શકાય છે. આથી આ સ્મૃતિ ખૂબ જ ક્ષણિક સ્વરૂપની છે. ક્ષણિક એટલે કે ઓછા, કેટલું માહિતી એક સેકન્ડ સુધી જ વધુમાં વધુ, બરાબર. બીજું છે, ટૂંકા ગાળાની સ્મૃતિની તુલનામાં સાંવેદનિક સ્મૃતિની સંગ્રહ ક્ષમતા વધુ, પરંતુ લાંબા ગાળાની સંગ્રહ ક્ષમતાની તુલનામાં ઓછી હોય છે. ટૂંકા ગાળાની સ્મૃતિની તુલનામાં સાંવેદનિક સ્મૃતિની સંગ્રહ ક્ષમતા વધુ છે અને લાંબા ગાળાની સંગ્રહ ક્ષમતાની તુલનામાં સાંવેદનિક સ્મૃતિ ઓછી છે. અને ત્રીજો મુદ્દો, સાંવેદનિક સ્મૃતિમાં સંચિત માહિતીઓનું યથાર્થ પ્રતિનિધિત્વ થાય છે, એટલે કે જેવું હોય એવું ને એવું જ, એમાં આપણા કોઈ જ વિચારો પડતા નથી, એટલે યથાર્થ પ્રતિનિધિત્વ થાય છે. જ્યારે ટૂંકા ગાળાની સ્મૃતિ તથા લાંબા ગાળાની સ્મૃતિમાં માહિતીનું વિકૃતિકરણ થવાથી એ સ્મૃતિઓ અયથાર્થ પણ થઈ જાય છે, કારણ કે વચ્ચે થોડો સમય પસાર થાય છે, એમ દરમિયાન બીજાની વાતો કે આપણા વિચારો એના ઉપર અસર કરે છે અને માહિતીનું વિકૃતિકરણ થાય છે અને તે યથાર્થ સ્વરૂપમાં ન રહેતા યથાર્થ પણ થઈ જાય છે.
હવે ત્યાર પછીનો આપણે બીજો પ્રકાર જોઈએ તો તે છે ટૂંકા ગાળાની સ્મૃતિ. સ્મૃતિનો બીજો પ્રકાર છે ટૂંકા ગાળાની સ્મૃતિ. ટૂંકા ગાળાની સ્મૃતિનું આયુષ્ય ટૂંકું અને તેનો વિસ્તાર મર્યાદિત હોય છે. શું કે છે? આયુષ્ય ટૂંકું અને વિસ્તાર મર્યાદિત છે. ટેલિફોન કરવા માટે ટેલિફોનની ડાયરીમાં નંબર જોઈએ અને આ નંબરને ડાયલ કરવા માટે થોડી ક્ષણો માટે આપણે યાદ રાખીએ. શું કરીએ? ડાયરી ખોલશું, ફટાફટ નંબર વાંચીશું ને સીધા ડાયલ કરીશું. ડાયલ કરીને પાછું પૂરું. પછી ફરીથી લગાવવો હોય તો શું કરીએ છીએ? તો કે થોડો સમય પસાર થઈ જાય તો આપણે ફરીથી નંબર જોવા પડે છે. એટલે આ નંબરને ડાયલ કરવા માટે થોડી ક્ષણો માટે આપણે યાદ રાખીએ છીએ. એ ટૂંકા ગાળાની સ્મૃતિનું ઉદાહરણ છે. ટૂંકા ગાળાની સ્મૃતિમાં સાંવેદનિક છાપ 20 કે 30 સેકન્ડ સુધી જ સંચિત થાય છે. જો યાદ રાખજો, શું કહે છે? એનો સમયગાળો કેટલો છે? તો કે 20થી 30 સેકન્ડ, બરાબર. આથી આ પ્રકારની સ્મૃતિનું બીજું નામ છે તાત્કાલિક સ્મૃતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ પણ તમારા માટે ટૂંકો પ્રશ્ન છે કે ટૂંકા ગાળાની સ્મૃતિને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો તે છે તાત્કાલિક સ્મૃતિ. ટૂંકા ગાળાની સ્મૃતિનો વિસ્તાર ખૂબ જ મર્યાદિત હોય છે. એક જ સમયે 7 જુદી જુદી વિગતો કે માહિતીઓના એકમો ટૂંકા ગાળાની સ્મૃતિને કારણે યાદ રહે છે. આ બાબતની ખાતરી તમે જાતે પણ કરી શકો છો. દાખલા તરીકે નીચે આપેલા આંકડાઓની હારમાળામાં એક પછી એક આંકડા યાદ રાખતા જાઓ અને પછી તેને કાગળ પર લખો. જેમ કે 3871, તો તમે તરત લખી શકો છો 3871, બરાબર. 96473, એટલે તમે તરત લખશો 96473. આવી રીતના તમે એક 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 આંકડા વધારતા જાઓ, વધારતા જાઓ તો વધુમાં વધુ, બરાબર, એક સમયે વધુમાં વધુ તમે 7 આંકડાઓ યાદ રાખી શકો છો. આપણને જોવા મળશે કે મોટાભાગના લોકો 7 વિગતોનું પુનરાવર્તન કરી શકે છે. ટેલિફોનના નંબરો 7 આંકડાઓ સુધી હોય છે, તેથી તેને યાદ રાખી શકાય છે. પરંતુ મોબાઈલ નંબર 10 આંકડાનો હોવાથી સરળતાથી એક જ વારના સંકેતનમાં યાદ રાખી શકાતો નથી. 7 આંકડા વધુમાં વધુ પ્રયોગો એવું સાબિત કર્યું છે કે વધુમાં વધુ વ્યક્તિ 7 વિગતોનું પુનરાવર્તન કરી શકે છે, બરાબર. એટલે ટેલિફોનના નંબર 7 આંકડાના હોય, પરંતુ મોબાઈલ નંબર 10 આંકડાના છે, એટલે આપણે શું કરવું પડે છે? એક જ વખતમાં યાદ નથી રહેતા, એટલે આપણે એને 2-4 વખત વિચારવું પડે છે, 2-4 દિવસ યાદ રાખતા થાય છે કદાચ.
અભ્યાસીઓએ એવું સાબિત કરી બતાવ્યું છે કે સ્મૃતિ વિસ્તાર 7 આંકડાની ટોચ કક્ષાએ પહોંચી જાય છે ત્યારે વિસ્થાપનની ઘટના જોવા મળે છે. એટલે કે 7 આંકડા પછી તમે 8, 9, 10 એવા આંકડા લખવા જશો તો શું થશે? વિસ્થાપન, એટલે કે ભૂલાઈ જાય છે. વિસ્થાપનમાં પ્રત્યેક નવી આવતી આઇટમ પહેલાંની આઇટમને જાણે કે ધક્કો મારે છે, એના કારણે પહેલાંની આઇટમ કે આઇટમોનું વિસ્મરણ થઈ જાય છે અને નવું યાદ રહે છે અને આગળનું છે એ ભૂલાતું જાય છે. આપણે જો એક ધારા આંકડા બોલીએ ને તો આગળના આંકડા ભૂલાય છે ને પાછળના આંકડા આપણને યાદ રહે છે. પાછળની વિગતો જેમ ઉમેરાતી જાય એમ આગળની વિગતો જાણે ડિલીટ થતી જાય છે. માહિતી એકમોની આ મર્યાદા દૂર કરવા માટે જ્યોર્જ એ મિલર, ખાસ નામ યાદ રાખજો, શું કહે છે? માહિતી એકમોની આ મર્યાદા દૂર કરવા માટે જ્યોર્જ એ મિલર, ખાસ નામ યાદ રાખજો, 1956માં આ મિલર નામના અભ્યાસીએ સામૂહિકરણની એક પ્રયુક્તિ બતાવી છે. તેમાં માહિતીના અલગ અલગ જૂથ બનાવવામાં આવે છે. દાખલા તરીકે 5, 2, 9, 7, 3, 1, 25 જેવા 8 આંકડાઓને સહેલાઈથી યાદ રાખવા માટે 52, 97, 31, 25 એવા 4 જૂથમાં જો વહેંચી નાખવામાં આવે તો સરળતાથી યાદ રહી જાય છે. જો સિંગલ આંકડા કરતાં તો આપણે જો આપણા મોબાઈલ નંબર પણ આવા બે ટુકડામાં યાદ રાખીએ છીએ, 4 4ના ભાગ પાડી દઈએ, પાંચ પાંચના ભાગ પાડી દઈએ અથવા બબેના આંકડાના ભાગ પાડી દઈએ, એટલે સરળતાથી યાદ રહી જાય છે. આ જ્યોર્જ એ મિલરના અભ્યાસીએ આ સામૂહિકરણની પ્રયુક્તિ બતાવી છે. એ જ પ્રમાણે નીચેના અક્ષર 1 સેકન્ડના દરે વાંચો, પછી તેનું પુનરાવર્તન થઈ શકે કે કેમ તમે ચકાસો. N F L C B S U S A V C R F B I, એના કરતાં NFL CBS USA VCR FBI, બરાબર. એમાં વીસીઆર આપણો જાણીતો શબ્દ છે, યુએસએ આપણો જાણીતો શબ્દ છે, સીબીએસ. તો આપણા આવા એક એક સિંગલ આંકડા કરતાં કે સિંગલ અક્ષર કરતાં તમે આવા ત્રણ ત્રણના ગ્રુપ મૂકી દો, સમૂહીકરણ કરી નાખો તો એ આપણને ઝડપથી યાદ રહે છે. આમ 15 અક્ષરોને જુદા જુદા જૂથમાં ગોઠવીને યાદ રાખવા એ વધુ સરળ છે. એટલે એવું માની શકાય કે ટૂંકા ગાળાની સ્મૃતિના વિસ્તારને વધારવા માટે એકમ જૂથો બનાવવાની સમૂહીકરણની પ્રયુક્તિઓનો ઉપયોગ ઘણો જ ફાયદાકારક છે. ટૂંકા ગાળાની સ્મૃતિમાં સંરચિત માહિતીઓને જ સંગ્રહ કરી શકાય છે.
જે થોડા સમય અર્થાત ન્યૂનતમ 1 સેકન્ડ તથા અધિકતમ 20થી 30 સેકન્ડ સુધી જ જાળવી રાખે છે. ખાસ યાદ રાખજો કે ટૂંકા ગાળાની સ્મૃતિમાં જે માહિતીનો સંગ્રહ થાય છે તે ઓછામાં ઓછો 1 સેકન્ડ અને વધુમાં વધુ 20થી 30 સેકન્ડ સુધી ટૂંકા ગાળાની સ્મૃતિ એને જાળવી રાખે છે. ટૂંકા ગાળાની સ્મૃતિના અસ્તિત્વને બતાવવા માટે કેટલાક પ્રકારની સાબિતીઓ ઉપલબ્ધ છે, જેનો ઉત્તમ પુરાવો ક્રમિક સ્થાન વક્રના અધ્યયનથી પ્રાપ્ત થાય છે. જો કોઈ વ્યક્તિ અર્થહીન પદોની સૂચિને યાદ કરીને તેનું પુનરાવર્તન કરે છે, તો તે સૂચિના શરૂઆતના પદો કરતાં સૂચિના અંતના ભાગમાં અર્થહીન પદો ટૂંકા ગાળાની સ્મૃતિમાં વધુ યાદ રહે છે. ટૂંકા ગાળાની સ્મૃતિને બીજું નામ કામચલાઉ સ્મૃતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. અર્થહીન પદો એટલે કે જે શબ્દનો કોઈ અર્થ ન નીકળતો હોય, બરાબર? જેમ કે કમલ, તો કમલ છે એનો અર્થ નીકળે, બરાબર? કલમ છે એનો અર્થ નીકળે, પણ કજગ, તો કજગનો કોઈ અર્થ નીકળે નહીં. તો કજગ શબ્દ છે એ અર્થહીન છે, જેનો કોઈ અર્થ નથી નીકળતો. એવા અર્થહીન શબ્દોની સૂચિ એટલે કે એક લિસ્ટ, યાદી બનાવવાની અને એનું પુનરાવર્તન કરવાનું કહો તો કે છે શરૂઆતના સૂચિના પદો કરતાં સૂચિના અંત ભાગના અર્થહીન પદો છે, બરાબર, એ ટૂંકા ગાળાની સ્મૃતિમાં વધુ યાદ રહે છે. આગળના ડિલીટ થાય છે અને પાછળના હોય એ આપણને યાદ રહે છે. આમ ટૂંકા ગાળાની સ્મૃતિનું બીજું નામ શું છે? કામચલાઉ સ્મૃતિ, બરાબર? કામચલાઉ સ્મૃતિ તરીકે એને ઓળખાય. તાત્કાલિક સ્મૃતિ કયો, ટૂંકા ગાળાની કયો, અથવા તો તમે એને કામચલાઉ સ્મૃતિ તરીકે ઓળખાવી શકો છો. હવે એના પછીનો ત્રીજો પ્રકાર છે તે છે લાંબા ગાળાની સ્મૃતિ. લાંબા ગાળાની સ્મૃતિ એ સાપેક્ષ રીતે કાયમી કે સંપૂર્ણ કાયમી સ્મૃતિનો ભંડાર છે. શું કહે છે કે કાયમી સ્મૃતિ આ જીવન પણ ટકી રહે છે, એટલે એને શું કીધું છે? સંપૂર્ણ અથવા કાયમી સ્મૃતિનો ભંડાર. કારણ કે ટૂંકા ગાળાની સ્મૃતિમાંથી કેટલીક માહિતી લાંબા ગાળાની સ્મૃતિમાં પ્રવેશે છે. એકને એક બાબતનું પુનરાવર્તન થતું રહે તો તેની છાપ પ્રબળ બને છે અને લાંબા સમય સુધી તે જળવાઈ રહે છે. જો કુદરતી રીતે આવી વ્યવસ્થા ન હોત તો જે સહજ રીતે આપણે વિવિધ વર્તનો અને વ્યવહારો કરીએ છીએ તે કરી શકત નહીં. રોજ સવારે ઉઠીએ અને મમ્મીનો ચહેરો જોઈને પૂછીએ કે તું કોણ છે, આવું બને. રોજ સવારે બુક ખોલીએ અને વળી ABCD કક્કો આપણને આવડે નહીં એટલે વાંચી શકીએ નહીં. તો વિચારો કે આપણું જીવન કેવું હોત, એટલે આ કુદરતી રીતે ખૂબ સરસ આપણને ભગવાને વ્યવસ્થા કરી આપી છે કે તમે જે વસ્તુ છે, બરાબર, એને જોયા પછી એક બે વખત એનું રટન કરો કે એને યાદ કરો, પછી એની એક છાપ છે એ પ્રબળ બની જાય છે અને પછી આપણા લાંબા ગાળાની સ્મૃતિમાં કાયમ માટે ટકી રહે છે અને આપણા વ્યવહારો છે એકદમ સરળ બની જાય છે. લાંબા ગાળાની સ્મૃતિ એ ચિરકાલીન, ચિર એટલે લાંબુ ને કાલીન એટલે સમય, લાંબા ગાળાની સ્મૃતિ એ ચિરકાલીન સ્મૃતિ છે. તેની સંગ્રહ શક્તિ ઘણી મોટી છે, બહુ મોટો ડબ્બો છે, તમે એમાં જેટલું ભરો એટલું ભરાય છે. લાંબા ગાળાની સ્મૃતિ ચિરકાળ સુધી ટકી રહે છે. કેટલીક તો જીવન પર્યંત પણ ટકી રહે છે, આ જીવન. પરંતુ એના ઉપરથી એમ માની લેવાની જરૂર નથી કે આવી સ્મૃતિનું ક્યારેય કોઈ સંજોગોમાં વિસ્મરણ થશે જ નહીં. ઘણા વર્ષો પછી અમુક બનાવ કે ઘટના કાલે જ બની હોય તેવું અનુભવાય છે. એનું રહસ્ય લાંબા ગાળાની સ્મૃતિ છે. એટલે લાંબા ગાળાની છે એટલે મતલબ એવો નથી કે ક્યારે કોઈ વસ્તુ છે એ ભૂલાશે જ નહીં, બરાબર, જીવન પર્યંત ટકી જ રહે છે એવું માની લેવાની જરૂર નથી. પરંતુ સ્મૃતિનું ક્યારેક કોઈ સંજોગોમાં વિસ્મરણ થશે જ નહીં એવું પણ માનવાની જરૂર નથી. પણ ઘણા વર્ષો પછી અમુક બનાવ કે ઘટના કાલે જ બની હોય એવું પણ આપણને યાદ રહે છે. જીવન દરમિયાન આપણે જે કાંઈ જ્ઞાન મેળવીએ છીએ, જે કાંઈ કુશળતાઓ કેળવી હોય, પદ અને હોદ્દાઓ પ્રાપ્ત કર્યા હોય, સન્માનો મેળવ્યા હોય, તે બહુ જ લાંબા ગાળાની સ્મૃતિમાં સંગ્રહિત થાય છે. જેમ કે આપણે જ્ઞાન મેળવ્યું છે, આપણે કક્કો બારાક્ષર શીખ્યા છીએ, ABCD શીખ્યા છીએ, બરાબર. આપણે જે કાંઈ પણ જ્ઞાન મેળવ્યું છે, આપણે જે કાંઈ પણ કુશળતાઓ પ્રાપ્ત કરી છે, બરાબર, પદ પ્રાપ્ત કર્યા છે, હોદ્દાઓ પ્રાપ્ત કર્યા છે, સન્માનો મેળવ્યા છે, તો એ આપણી લાંબા ગાળાની સ્મૃતિમાં આ જીવન ટકી રહે છે. લાંબા ગાળાની સ્મૃતિને લાંબા ગાળાની સ્મૃતિ એટલે લોંગ ટર્મ મેમરી, એટલે એને શું કહેવાય છે? LTM. અને ટૂંકા ગાળાની સ્મૃતિ છે એને આપણે શું કહીએ છીએ? તો કે STM, એટલે કે શોર્ટ ટર્મ મેમરી, અને લાંબા ગાળાની એટલે લોંગ ટર્મ મેમરી. LTMમાં જે સંગ્રહિત થયેલું હોય છે તેનું ઘણું ખરું શબ્દાર્થના સ્વરૂપમાં હોય છે. અલબત્ત દ્રશ્ય પ્રતિમાઓ, ધ્વનિઓ અને ગંધ સુગંધનો સંગ્રહ પણ લાંબા ગાળાની સ્મૃતિમાં થઈ શકે છે. દ્રશ્ય, ધ્વનિ અને ગંધ સુગંધ એનો સંગ્રહ પણ લાંબા ગાળાની સ્મૃતિમાં થઈ શકે છે. જો આપણા ઘરે કોઈ વસ્તુ બની હોય અને પછી અથવા તો વારંવાર બનતી હોય ને આપણે એની સ્મેલ લીધી હોય, બરાબર, હવે એ આપણા લાંબા ગાળાની સ્મૃતિમાં એની સુગંધ છે એ ટકી ગઈ છે અને આપણને ખબર છે કે હવે આ સુગંધ છે તે આઈટમની કે આ વસ્તુની જ છે, હવે આપણે બીજે ક્યાંય જઈએ છીએ ને સેમ એવી સ્મેલ આવે છે, એટલે આપણે તરત જ યાદ કરીને કહીએ છીએ કે આજે તમારા ઘરે આ વસ્તુ બને છે, કારણ કે એની સુગંધ આપણા મગજની અંદર પડેલી છે લાંબા ગાળાની સ્મૃતિમાં, બરાબર? એટલે એ સ્મેલ લેતા જ આપણને ખ્યાલ આવી જાય છે કે આવી સુગંધ મારા ઘરે પણ આવતી હતી ત્યારે આ આઈટમ બની હતી, આ સુગંધ અત્યારે અહીંયા પણ આવે છે એટલે આ ઘરે આ જ આઈટમ બને છે, બરાબર? હવે આપણે અહીંયા સ્મૃતિના ત્રણ પ્રકારો જોઈએ. ટૂંકા ગાળાની, સોરી, સાંવેદનિક સ્મૃતિ, બરાબર? ત્યાર પછી બીજો પ્રકાર છે ટૂંકા ગાળાની સ્મૃતિ અને ત્રીજો પ્રકાર છે તે લાંબા ગાળાની સ્મૃતિ. હવે આપણે સાંવેદનિક સ્મૃતિ છે એમાં શું કીધું કે તે સેકન્ડના અમુક ભાગ સુધી જ ટકે છે. જ્યારે ટૂંકા ગાળાની સ્મૃતિમાં એનું બીજું નામ તાત્કાલિક સ્મૃતિ અથવા કામચલાઉ સ્મૃતિ છે, બરાબર? અને આપણે વધુમાં વધુ 7 આંકડાઓનું પુનરાવર્તન કરી શકીએ છીએ. અને એમાં પણ શું કીધું કે જો આપણે એને એક સમૂહીકરણ કરી દઈએ તો વધુ માહિતીઓ છે તે યાદ રહે છે, બરાબર? અને ઓછામાં ઓછું 1 સેકન્ડ અને વધુમાં વધુ 20થી 30 સેકન્ડ સુધી માહિતી સચવાઈ રહે છે. જ્યારે લાંબા ગાળાની સ્મૃતિનો સમયગાળો છે તે આજીવન રહે છે, બરાબર? જીવન પર્યંત રહે છે. હવે એના પછીનો જે મુદ્દો છે તે છે લાંબા ગાળાની સ્મૃતિના પ્રકારો. લાંબા ગાળાની સ્મૃતિના પ્રકારો છે તે આપણે હવે નવા વિડીયોમાં ફરીથી મળીશું ત્યારે અભ્યાસ કરીશું. ત્યાં સુધી નમસ્કાર.